ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે જો ગઈ ઉઠી ગયા હવાર હવારમાં અને તો જો ગઈ હવારમાં તાપવાનો ચાલતું હતું આખો દાવો ચૂલા પર. હાલી.
હવે આખો દાડો બેઠા તો ચૂલા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હવારમાં ચૂલા પર બે નહીં બાબા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એટલે લુખરો તો મને એમની હું બે રહ્યો.
આ તો યો કોદરી નાળાનું ઘરો.
હા, મેં કહું આજે એમની બે રહીએ ખાલી ખાલી શીખર એવું પાવ.
ના, આ પાણી નહીં ભરાતું, પાણી ભરાય.
હું કહું એમની બે રહી હોય ખાલી ખાલી.
ના, આ લુગડો કે જીમ નવાય નહીં લુગડો આવે.
એટલે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાય તમે જો સાઈડ તો ગાય છે પપ્પા. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એવું વઘારો યાર હવાર હવારમાં ઠંડી વાયા ડુંગળી વઘારો અંકે દોલે.
લીમડો. લીમડો.
તો ગાય તમે જો ટિફિન બને છે અને ડુંગળી વઘારી છે અંકિત પેલો ટિફિનમાં લઈ જવા માટે. આપણે નાસ્તામાં બનાવ્યું
ડુંગળી.
ડુંગળી નહીં શું બને, ખીચડી બનાવી. તો ગાય આપણા નાસ્તામાં ખીચડી અંકિત પેલો શાક બાક બને, ટિફિન બિફિન બન્યું છે. યાર પોણી બોણી ભરલાવ હતા. હા, આવો ડો લેતા આવો પોણી નહીં નાખીએ ને તાર ચોંદી ના આવ્યા વગર પડશે નહીં. મમ્મી નહીં લાખે કે
નહીં લે અને
મમ્મી કહેતી હોત નહીં એને કે ના નહીં.
ના ના એ
એ યાર પેટ ધોતી ના ના હોય તો ધોઈ દીધી ના ધોઈ. હા પહેરી દઉં પેન્ટ બીજું પહેરવું પણ પેન્ટ તો એ હરખું કરીને જ પહેરી આવો. પેન્ટ બહુ પેલું એવું લાગે. એ પેન્ટ બીજા ચાલુ કીધું હરખું કારણ કર્યું
કાલ પહેર્યું નતું?
તો પહેરી દઉં દેવ તું સરખું ના કરે પહેરું જ પડે તાર.
કાલે પહેર્યું.
તો ગાય તમે જો હવામાં પાણી પાણી કઢાશે ને પછી આપણે નહીં લઈએ.
તો પાણી જ નહીં થયું બરોબર.
હા થોડું થાળ ને ત્યાં ગરમ થોડું વધારે દે.
પાણી જ નહીં થયું બરોબર. ના, વધારે નહીં ચાલે.
તો ગાય પાણી પાણી થઈ જાય પછી નહીં લઈએ આપણે હવાર હવામાં ઠંડીના. નીલ કે પાણી જ નહીં બરોબર હજુ.
આધાર કાર્ડ લઈને
એ જ કહું વધારે કાઢ લાય નહીં હાલ. મેં જો આપ જતા હતા ઓટાલી અંકિતભાઈ આવી ગયા. અંકિતભાઈ
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
તો કઈ તમે અંકિતભાઈ તો આવી ગયા છે અને હવે આપણે જઈએ છીએ. આવું તમારે હોટલે આવું ચમ ઠંડી નહીં આવું <laughs> તો મોરે મોરે મોરા લિયા નિહલ.
મોરે મોરે
આવું છું હોટલે.
લઈ તો જતા નહીં, હું આવું છું.
આ કેલ્બમ તને ઊંચું નહીં કરા દે. તો ગાઈસ, આપણે જઈએ છીએ હવે હોટલે. તો લેડો ગાઈસ. એ હું ચૂલી ફાટી યાર, ચૂલીઓ ફાટી. તો લેડો ગાઈસ, તમને બતાવીએ ચૂલીઓ ફાટી છે હોટલે ને બધા કેટલી ચૂલીઓ ફાટે. હજાર રોહિતભાઈ ગાડી સાફ કરી. એ હરખી સાફ કરજો, ડીઝલ નાખો. હું કાલે ગાડી બાડી સાફ કરતા હોય ના, ગેસ નાખ્યો ના, ડીઝલ તો અમારે પડ્યો, ડીઝલ નાખો. હા, હવે અમે વાત કરી. હા સારું ગજરો ભાઈ. તો લેડો ગાઈસ, હવે હોટલે જઈને તમને મળીએ. બાપરે. તો ગાય તાર જો મમ્મી પપ્પાને તો આવી ગયા છે હોટલે અને હવે આપણે જઈશું પાછા ઘરે જમવા.
અમે રીતના પૈસા આલીને જઈએ, બરોબર?
સારું, ઓકે. અમે ચૂલી જોઈ હતી ફાટી હતી એવું?
મારા પપ્પા લઈ ગયા. હું જઈ જ નહીં નીકળ.
હું એ નહીં ગયો, હમણાં આવીને જોઉં.
હા.
લે હેડ. તો ગાય ચૂલી જોવાની ફાટે કે નહીં? કાલ બનાવી હતી ને તે ગાય. મેં તો એની ટી શર્ટ પહેરી દીધી રાતે ગાય. તો ગયા કતી વાર પહેરી હતી કલાકમાં. હું કેવું શું ધોવાની? હું ધોતા નહીં, હું પહેર દઈ.
દવા પક
તો ચૂલી એટલે લેપી દીધી. લે પપ્પા, હું તમે યાર પપ્પાએ લેપી ગાડી ગાઈસ.
ભૂત આવી ગયું લેફી ગાડી.
બાપામાં બુધે તો ઊંચી નહીં થતી બાપા. બાઈ મેલવી જ પડશે ને, નથી તો ફાટી જાય વધારે.
તો ગાય જો ચૂલી આ ફાટી હતી, પપ્પા વધ નાસી. હેડો ના, આપણે હવે નાખો. હમ તો ચલે, હમ તો ચલે હમારે ઘર પર ખાના ખાને. તો ગાઈસ ચલો let's go, આપણે જઈએ આપણા ઘરે જમવા માટે. ભૂખ ભૂખ લાગી હે, લાગી તમને? તો ગાય તમે જો, તો ગાઈસ ઘેર આવી ગયો ને હા કાતર લઈને ચારની કે તમારી ટી શર્ટ હે ને, અરે કાપી નાખો.
એટલે આવવાની જ.
ગાઈસ કમેન્ટ કરી દેજે, હાય લાગે નહીં લાગતી ટી શર્ટ?
તૈયાર લાગતી.
નહીં દેખાતા હમણાં. હા, નહીં હાલ લાગતી. ટીવી ચાલુ કરો ને, જોઈએ તો.
હેડ અમલી જા.
તો ગાય તમે જો, આપણે જમવા બેસીએ છે. લેપટોપ ચાર્જિંગ મેલ્યું છે. બિહાર આવે એટલે કદી વાર થાય. ખાલી વખાતું નહીં થોડું, ઠીક હોય, વખાતું નહીં ડાચું પહોળો. શું બનાવે ભાઈ સાહેબ?
સેવ ડુંગળી.
સેવ ડુંગળી બનાવી. તો
ઠંડા એ વાતો રવા દે.
પંખો ચાલુ કરું?
ના, શિયાળો ચાલુ.
ટીવી ચાલુ કરીને બે હો.
હું ચાલુ કર.
રિમોટ ચો જુલી.
નો.
તો લેલો કઈ શાક મસ્તી બનાવ્યું જો.
ચાલુ તો હો.
કનેક્ટ કરીને કહું એ તું એ હા એ રે કેવું લઈને બે હશે જોજો.
કનેક્ટ કરા. નેટ ચાલુ.
આસન્યુ
કોઈ મારું હતી કોઈ? મારું છે.
હારું બે જા સીટ જોઈ લાવી હતી.
હું લાવી હતી. કઈ લાવી હતી? ચેલમ લાવી હતી. કે તો લાય આવો. બે તો જો. આપણે પેલા લગન
હે ઓવા.
બે સોજો.
બે દે અંદર.
એ ટોમેટાનું સેવનું શાક કે ડુંગળી?
ડુંગળી સેવ ના ટોમેટા
બધું મિક્સ.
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 તો કે મને થોડું મરચું આલો.
મરચો જ ખા ખા કર તું, મરચો જ ખા ખા કર, બરોબર ને?
થોડું મરચું અને થોડું શાક આલો.
બસ લપરક દે.
બોલો ભાઈ સાહેબ.
ખાને કો દો રે.
આલુ તો ખરો. તો ગાય તમે તો કેટલી આલુ?
રોટી દો.
બે આલુ એમ બે લે, એક બધું ભાઈ, એક ભાઈ માગ.
એક આલો પેલા. એક આલો પછી બે આલો, બીજી આલજો.
બે તો ખવાય લે.
એ ગરમ ગરમ જો બધું ભેગું થાય છે ને.
ખાતી હોત કા બોલ બોલ ના કરતી, જો મસ્તી રાખો ડીશ.
તો એ બધું ભેગું થઈ ગયું. જો આ રોટલો જો જો આમ.
અરે મને આલે, મને આલે, મૂકે છે.
લાવ પેલો બાજરીના રોટલા વાળી ડીશ આ બધા.
લ્યો.
જો એક ખાવ પછી બીજી આલુ.
એટલે ગરમ ગરમ ખાવી હોય છે.
હા, તે ગરમ ગરમ જ ખાવ તે.
નાનું વળી નાના.
હું કામ ઠંડુ ખાઉં નહીં ખાવ તમે?
હું કેવું હોય છે છે ને
ગરમ ગરમ ખાવા પહેલા ને ભાઈ.
પેલો અંકિત બચાવ ટિફિનો ભરીને જાય ખાય કશું નહીં.
તો પપ્પા જો મરચો આવે ને.
તમે બોલવા તમે એવા જ છો હો.
તો હું જેવું સારું ખાઈ લે સોની મોની હો.
ગરમ ગરમ ખાવનાર.
તો લેડો ખાઈ જમી લઈએ, ભૂખ લાગી છે.
તમે ખાઈ લો.
બોલતી ના વધારનું.
બોલે બોલે.
હમ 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 હેડ ખાઈ લે, એનું મગજ પર ના લે, ખાઈ લઈએ. તો ગાઈસ તમે જાઓ પાણી મેલો હોય છે મમ્મી.
હાથ પગ ધોવા.
ચાલ ઠંડા પાણી ધોઈ નાખાય ને એલી મમ્મી.
ઓ હજી આવે એવા તો માગો બાકી ખા ચાલ.
ખાલી મમ્મી ઠંડા પાણી હાથ પગ ના જાય.
ચાલ નહીં મેલ લે.
આ ગુજરા ને.
હા તો ગાઈસ જાઓ એક અનાથ બતાવો, અનાથ અમારા ઘરની. આ એ રહી અમારા ઘરની અનાથ. તો ગાઈસ આ છે ને, આ બાજુ જોજે, આ બાજુ જો, આ બાજુ જો. આ છે ગાઈસ અમારા ઘરની અનાથ હો.
હાલો ઊંઘી નથી.
અબી હાલ ગાય છે ને ઊંઘીને ઉઠી છે એટલે અનાથ. આજથી નામ તારા અનાથ પાડ દો.
જાગતી હતી.
કે જાગતી હતી હું આવ્યો તને ઉઠાડી અમે.
ચોય રહી રહો દે મમ્મી આવવાની ચાલુ.
રવા દે વાળી. તો ગાઈસ અમારા ઘરની અનાથ છે, આજથી નોમ જ અનાથ પાડી દેવું છે.
શું કે મમ્મી?
અનાથ છે ને આ તે અનાથ.
એક નંબર.
હા એક નંબરની અનાથ બરોબર છે ભાઈ સાહેબ, એક જો એક નંબરની અનાથ.
વાંધો નહીં.
એ તો હોય.
ચાબા પીધો?
એ નહીં હોય ને ક્યાંય ને ખોટું ના લાગે ને.
ચાબા પીધો બાકી હેલી?
હજુ આવા
હું બીજું આમ હું ક્યાં એક કોનમાં કાઢો ને એક કોનમાં બેરી એટલે બે જલ્દી બે થાય છે.
એક વાર નેકરા એમ કે હાય.
બીજું શું હું કેવું ને
ના થાય ને.
થઈ જવાની બેરી જો તું ખાલી. હમ હજુ હજુ પાઈએ.
જવાનું કોની ક્યાં તું?
આ સોરી મમ્મી લે વટા લે. શક્કરપારા પતી ગયા.
ખાઈ જઈ તમારે બહુ.
ત્રણ પડ્યા
બે જ હતા.
ખાઈ જાય શક્કરપારા.
પણ બે જ હતા. બે ત્રણ ખાઈએ.
શક્કરપાડા.
શક્કરપારા પતી ગયા ને હાલ ખાઈ દે
શક્કરપારા પડ્યા તા થોડા. પતી ગયા.
આ તાર મારા થોડા ભરી ગયા ને બે ત્રણ વધ્યા હતા, એ મિલ્યા
નહીં હાલ દા પડે.
બે જ હતા અંદર.
નતા, એને આ ખાઈ ગઈ.
ભાઈ
એક બે બંધ તો હારા જ
ભાઈ સાહેબ કે બે ત્રણ નિહાલ ચમ હું એમ.
એ પડે તા તો બારી કરી ના જાય, હું ખાઈ જઈ. ને હાલ મોકલો લેવા તમે જા ને લઈ આય.
ચા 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 ચલો ફેર પર લાઈટ મન આરામ જા મોટું દોઈ જા પેલા.
ચાલ ના.
ઊનું પાણી થવા દે.
તે ઠંડા પાણી ધોરા ઊભી રહ. એ ઠંડા પાણી મોટું ધોરા હેડ જે હેડ હે ઠંડા પાણી, ઠંડા પાણી મમ્મી મારે ઠંડા પાણી નાખજે પાણી થોડું ઉપર.
તમારે જેવા નહીં મમ્મી.
નહીં લી મમ્મી.
તમારે જેવા નહીં મમ્મી.
અનાથ અનાથ. તો ગાય તમે તો લાકડો ફરાતો હતો બાય. આ સાઈડ દાદી ઊંઘી ગઈ હતી. અને ગાય જો હું તો ટોમેટો ખાતો હતો મસાલો નાખીને. ટોમેટો ટોમેટો જો ગાય મસાલા અંગા છે મજા આવે ટોમેટો ખાવાનું. જો તમે ખાવા તો આવી જાઓ. મમ્મી દહીંના ફોટો મંગાવ્યો મેં. આપણે લેતો જઈએ દહીંનું. ખાવું ટોમેટો ખાવું ને તારા? ઓકે.
મસાલો નાખ્યો?
ના.
દેખાતો જ નહીં તે અંદર.
ના નહીં.
નાખ્યું તો ખરું.
<laughs> આવડો ખાતા.
જોર આવસ ખાતા. ટોમેટો એક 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 ટોમેટો ખાઈ જતો હતા.
પણ મસાલો નાખો.
મારા અડાની ખાને પણ.
શું મસાલો નહીં?
આ નહીં, આ નહીં દેખાતો.
મેઠું હોય તો.
બધું મિક્સ.
દાદા દે.
તો લેડા કઈ આપણે જઈએ છીએ પાછા હોટલે.
લે.
દહીંનું લઈને જવાનું છે. લે પૈસા, દહીંના પૈસા ગાઈસ. એટલે ચાવી જો છે મમ્મી, ચાવી તો મમ્મી મમ્મી તમે ચારનો આવ્યો
અમ્મા બોલાવ જા.
હતા? તમે ચારનો આવ્યો? સરખું લગાડજે લ્યો.
3 વાગે.
તો ગાય તમે દહીંનું ને એવું તો લઈને આવી ગયા છે હોટલે. અને ગાય તમે જાઓ, હોટલ બંધ કરવાની તૈયારી થાય છે. તમે જો કઈ આ સાઈડે પપ્પાનું બધું હમર હમર કરી છે, એટલે બધું સાફ સફાઈ કરી છે અને મસાલા બનાવી યોનો લે. અને આ સાઈડ તમે જોવા ગાઈસ, મમ્મી વાહન ગહતી હતી, ગહે લીધેલી વાહન. એ વાચુલામ હા શીખર શું કર્યું? પાવ ફાટી તું માટી છે.
ઓને બહુ જલ્દી કાલબા લેખી લેવું પડશે.
હા નહીં સોનથી હું નતો કહેતો સોન નાખો તું કે ના.
હા, એમ એમ તો ના નખાય, પછી લે પાછું.
અને આ રહી ચૂલ્યો છે એવી.
એ બાકી ગોળીઓ તો લે આપ્યું.
ચો ભાગ્યું હલી?
એક, બે ને ત્રણ. પણ આ મને લાગતું રહે નહીં કોઈ.
ના, પેલો કશું નહીં જેમ થાય.
હા, પણ પેલી મોટી એના જેવું થયું એમ. તો ગાઈસ, તો બધા ચૂલ્યા તો કમ્પ્લીટ થી બધું સાફ સફાઈ કરી છે ગાઈસ, પછી ઘેર જઈએ, બરોબર? જો હતા પપ્પા હા સાઈડ મસાલા બની આવી, ઓલે સ્ટોક કરી. એટલે પપ્પા, સ્ટોક કરાય તમારે? ના કરાય, ઘરનો ને ઘરનો સ્ટોક ના કરાય. હા હા હા, આવી ગયા. નહીં લે મમ્મી, સ્ટોક ચેવો કરી મેં લીધો જોજે.
એ તો સ્ટોક કર્યો છે બિયા બનાવશો મય યાર. અરે તો બરોબર લોટ ઉતર ઉતર નથી ખબર ના પણ જાતે હારો કરીને.
ના યાર, તમે સ્ટોક ના કરાય યાર.
ડોક્ટરને ના નહીં પાડી મસાલા ખાવાનું.
હા એ.
અરે આ ડોક્ટર ના પાડ્યું મસાલા ખાવાનું. ઓ રે રે, ઓલે ના ખવાય, ઓલે ના ખવાય, ઓલે ના ખવાય યાર, તમારે ના ઓલે ના.
અરે ડોક્ટરે ના નહીં પાડી લ્યા.
તો મમ્મી કહેવાનું તો મને તારા કોને ના પાડી છે?
ડોક્ટરે ના નહીં પાડી. તાર મમ્મીએ.
એવું આ ડોક્ટરે ના પાડી છે તો આ માપની હોપાઈ નાખવાની યાર.
યે બસ.
300 એટલી જીકો મૂલો ભરશો ભાઈ.
એ તો ભરોસો મોટો આ
નહીં.
ઓદરાન શીરની આવવાના તો ઓદરાન શીરની આવી.
ઓલે આ અરે બસ, તમાકુ ચડી જાય પપ્પા, ચડી જાય.
પાકું ઘરનું ભોજન તો પાકું જ જમવાનું.
હા, બહાર ના તમે આટલી તમાકુ એ ખોય લાવ બની આવ્યો તમારે. જો હમણાં ને ના પૂજા
રાજે નહીં બનાવવા.
તાન હું વળી છે. અરે આ પણ પછી એટલા બધા લે.
અરે તઈને જ બનાયા છે યાર. આ જો યાર, વાહ, શું કરાઈ રહ્યું છે તારું?
અરે બસ, પણ બાપા એટલા તો બહુ થઈ ગયા યાર. બહુ મસાલા ના ખવાય, ડોક્ટરે ના પાડી.
બરોબર. આ તો કાલ સવાર સુધી ચાલવાનો.
મમ્મી હવા તો રહી આવી હોટલ બીજો જાપો કે કાલ હવા ચાલવાનું.
એટલે પણ ઘેર જઈને નિખાતો તો અત્યારમાં સવારમાં ચા પીને આવું, પછી સવારે પછી ઘેર બે શું કરું, લઈને આવું કરું આવું.
ગાઈઝ, કમેન્ટ કરજો, મસાલા ખવાય કે ના ખવાય? ગાઈઝ,
હા, ક્યાં
રોજ કોઈ યાર.
કમેન્ટ કરજો.
ગાય એમ કે ના ખાવા તો બંધ કરી દો.
હા, એ ના કહેજો હવે પૂજા ના હે ભાઈ. ગાઈઝ, કમેન્ટ ઉપર.
એ કે ના પાડતા હતા ને ચમ ખાવા માંડાઈ ગયા.
ગાઈઝ, કોઈ દર મસાલા વાળા તો ના ભૂલી. હું ને આ વાતની સહેમતિ નહીં લેતો. ગાઈઝ, ના ખવાય કે ના ખવાય, આ તો ખાવાના એ ખાવાના જ બંકા.
એવું કશું નહીં, વસા કરવા થઈ જાય તો.
હવે રવા દે. આજ તમે સ્ટોક કર્યો હતા, ચાર ખાતા બે લઈ જઈએ, એ ખાઈને ખાવાનું, પછી હોજે ખાવાનું મોડો. પણ ના, 5-10 મસાલા તો ખાઈ જ લેવાના.
નહીં સુધરે.
કેટલા લે હવે?
અરે બસ પપ્પા, બનાવો એમ કેટલા બનાવશો? મમ્મી ઓકે, જો તું જો ના બનાવવા જોઈએ.
ઘરની ખેતી ઘરની.
હા, વધારે ખવાય એમ.
લુસી ગાલો હેડો હોય તો.
સંદીપ પેલું ઉસી ગાલ લ્યા.
હું તો હેડે હેઠો હેઠો ગયા દઉં,
હેડે હેડ વાળી સાફ કરીને જા, નકર તારા કરી હેડા તું નહીં કરી મુખાય.
હેઠો હેઠો જાઉં. તે હું જો તો હેઠો કહું, હું હેઠો
હજુ રેતરો ભરવાનો છે મારો.
તાર હું આવી ગયો હેડે.
એ પર દે ને, હું આ સાફ કરી દઉં, બરોબર?
હાર જા ભર દે મુલુસી ગાલો હેન.
અરે હું લુકી નાખો ડાયરેક્ટ.
પેલો લોટ છે ને દે.
હું લોટ તો કઈ લોટ તો બરોબર જો ઈચ્છા લોટ તો.
ના, યાત્રો નહીં ભરવાનો.
લોટ. તો ગાય તમે જો ઘરે તો આવી ગયા. તો ગાય તમે જો આ બાજુ બધો લાકડો જે પાડે તો રિક્ષા મેં હતો એ ગાય જો લવાય છે. નહીં હાલ જો હા નહીં હાલ કોમ કરવું જોર આવો.
તમે મેલવાન કીધું, તમને જોરાય. તમે મેલવાન કીધું, જોરાય તું.
એ તમે અમે ફાડીને આવ્યા, તમે મેલવાનું પહોંચક ને એ
તમારે ઊંચી કરી ના મેલે, એમાં ઊંચું નતું થતું ને તો એમને ઊંચું કરી મેલે.
ના એ બરોબર છે નહીં મમ્મી? અને હાલ એકલી ઊંચું કર્યું મમ્મી?
કોને પારે?
હા, કોણ ફારે બીજું?
પપ્પા થાય, તમે થાય.
એ અડધો મારો ભાગ હોય યાર, આ તો ધીમો હું નહીં ફાડતો જો.
એક લાખ કાપી ખાલી એક જ એક કાપવા આવી હતી તમે બે
બસ એક જ ખાલી.
પણ તમારે ઉતારવાનું હતું, બે ઉતારવાનું.
અરે યાર મારો તો કોઈ નોમ જ નહીં દે તું અહીંયા તો મારું અહીંયા
કહું એક લાખ કાપી તો ખાલી કાપી જ છે.
એ તે બધું કોઈ કીધા જેવું નહીં ને જીતી બસ. આ સાઈડ ગાઈસ વૈસા બી રોટલા બનાવે બાજરીના.
તારે નામ દેવાય. મારા છોકરા સિવાય કોઈ લાકડો ફારે નહીં.
હા વાત સાચી, તારો છોકરો મને. અને ગાય તમે જુઓ અલ્યા ગાય પપ્પાને ફાઇલ લે પપ્પા આવું દીધે ફાઇલ લાયા તમે પા એનું
પપ્પાની જગ્યા થઈ ગઈ.
ખબર મેં જોયું, હું ડૉક્ટર નહીં દેવર્ષી.
પપ્પાને દુખતું તો બહુ એટલી જગ્યા.
તો ગાઈસ પપ્પાને દુખતું હતું એટલે ગાય છે ને ફાઇલ લાયા, ફાઇલની દવા લેવા જતા. અરે યાર તો ગાય જો પપ્પાએ તો ગાય દવા લાયા, દવા હાની લેવા છે પૂછશે. હે પપ્પા
થોડો શેતરમાં ગયો તો.
હાની દવા લાયા પપ્પા તમે?
મોબાઈલનો ફોટો જોઈ લે, મોબાઈલનો ફોટો જોઈ લે.
હા એ દુખાય પગમાં બહુ?
દુખાતો તો જ કોક દવાખાને જાય તા.
ચાલ
ના ના હું કોઈ એમની જાય ને તો આઈસ્ક્રીમ ખાવા.
પપ્પા ફોનમાં ફોટો બતાવો.
અઘરું નતા આવી ગયેલા,
નેચે ખાસી જગ્યા પર.
હમ
કંટાળીને જવું પડ્યું.
પેલો બૂમો પાર. અરે પપ્પા જી આવો, તમે જી આવો. આ તો એ તો ના ગંગાર પણ કોઈ હેડ આજ તો.
તો ગાય પપ્પાને ગાય ફાઇલ કઢાય, પપ્પાનો ના પગે ને ગાય બહુ દુખાય ગયો ને એટલા માટે ઘસાવ થઈ ગયો પગને ઢેસનો ઘસાવ થઈ ગયો.
ઘસારો થઈ ગયો.
બે હતા બે હોય બે જો બનાવે છે બહુ તો ભૂઈ પડશે હમણાં. બે બે ગાય તમે જો આપણે તો જમવા બે જઈએ છીએ. લે ભણા બે હોય તો ના પપ્પાનું કર ને બરોબર.
ના હાલ બી ખાઈને આવ્યો, તમારો એટલે શીરો લઈને આવ્યો. શીરો તો બતાવો.
એટલે ઉભો તો લે બના થોડું કોમ ખાતે બતા દે. તું બનાવ્યો તો શીરો એ બનાવ્યો તો
ના, મીના ભાભીએ બનાવ્યો.
તારું બાબા કે બનાવી ના ભાઈ હું કે
હવે એકદમ નેહર મમ્મી કે શીરો બનાવો.
આ હોરસ ગાય ખીચડી બનાવી છે અને ગાય રોટલા છે ઘઉંના ને એવું.
આ કે
અને ગાય અંકિતભાઈ જો
અને પનીર બનાવો થોડું.
થોડું કામ બનાવીએ તો વધારે ના બનાવ, થોડું કામ એ તો ખાવો જ બે જા ખાઈ ના વહેલા વહેલા
હા હા હા, તે વધારે બનાવો. ના, ખાઈને આવ્યો હાલ બી. ચોકન વેલા વેલા.
તો લેડો કાંઈ જમી લે, ભૂખ લાગી છે. નકર અંકિત ગાય છે ને આવે નહીં, મોડું થયું
તમારું મોડું થયું આજે.
અંકિત આવ્યો જ નહીં ને.
અંકિતને એટલા માટે ગાઈશ.
અંકિત ને મોડું થાય.
રોટલા મેં અંકિતના મેલવાના મેલ્યો
એ બધું મકાઈનું ખાઈ લો, અમે તો બે રોટલી.
મેલ્યો ખરો.
મકાઈનું.
હા.
મકઈ કા.
કાલવાનું કરો ને આપણો વિડીયો.
શું કરવાનું?
તો લેડો ગાઈસ, જમી લઈએ બધો, ખાઈને પછી તમને મળીએ, બરોબર ગાઈસ? અંકિતભાઈ તો ગાઈસ વાર લાગશે, હજુ આવ્યો નહીં, એટલે ખાઈ લે, બધા જમી લઈએ. ડુંગળી બટાકાનું શાક, ડુંગળી બટાકા એકલા
ડુંગળી બરાબર.
ડેટા બટાકા.
ડુંગળી બટાકાનું શાક અને ગાઈસ શીરો આવ્યો માસિંગ ઘેરથી.
લઈ લે ભાઈ, હાલો.
લ્યો ને નાલો થાળીમાં બાજુ બાજુ.
ડુંગળી બટાકા નહીં, ડેટા બટાકા યાદ નથી જોઈ.
તો ગાય ત્યાં સબ બધા જમી લીધું હતું અને આ સાઈડ મમ્મી ડાય લગાવી દીધી. મમ્મી દોરા બારા કે કાળા કાદો નહીં મમ્મી
ઓલે હમણાં નાસી માં બધું ધોરું થઈ ગયું.
કઈ આવતી હે નહીં.
ધોરું ધબ થઈ ગયું બધું.
તો ગાય અંકિતભાઈ તો હજુ આવ્યા નહીં. વાગો આમ તો ગાય કેટલા વાગે ખબર? 9 વાગ્યા ગાય. બતાવો તમે હવે ફોન હજી કે આવતો તો નહીં પપ્પા તો.
ધાબુ બાકી ભરાવાનું.
જો ગાઈસ, 9:02 થાય છે, પણ ગાઈસ હજુ આવ્યા નહીં અંકિતભાઈ. ધાબુ બાકી ભરાવાનું, ધાબુ ચાલે સુપરવાઇઝરને ધાબુ ભરાવાનું ચાલુ.
હમ.
તો ગાઈસ અંકિતભાઈ ખાઈને જ આવશે. અને અહીંયા જોજો, આ ક્યાં ઊંઘ્યા છીએ?
કલાક દોઢ કલાક થાય.
હા, 1.5 કલાક કલાક ગાઈસ આપણે બ્લોગ જોતા હતા. તો જો મમ્મી ડાય, મમ્મી ચાલો લાલ કલર કરા
કારો કારો.
એ કોઈ નાખે જ નહીં એની અલગ કલરની મમ્મી નાખેલું કોઈ દા
કોઈ નહીં મળે.
એકદમ ટ્રાય મારે તમારા બાબા.
ના મારા બાળ હું તો કોઈ નહીં. પેલા ખબર ફેશનની હતી, પેલી ફેમ કરતા હતા ખબર છોકરા તાને મેં કોઈ દા જિંદગીમાં કોઈ કરે બાબા આપણે અમે અંકિતને બેને કોઈ એવું બધું કોઈ બાલની છેડછાડ કરતા જ નહીં.
બ્રાઉન બ્રાઉન.
તમે તે આવડો મોટો ડબ્બો રાખતા હતા જીયાનો.
તો ગાઈઝ અંકિતભાઈને ભરાય છે એટલે ગાઈઝ અંકિતભાઈ તો આયા નહીં. અને ગાઈઝ હું ગોવારી કરીએ. નેહલ ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
પૈસા
ગુડ નાઇટ, જય માતા.
Good night પપ્પા,
good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. મારે
મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, અમારી ચેનલ
શેર કરો.
આગળ વધારો.
આગળ વધારો.
તો લેડો ગાઈઝ બધાને ગુડ નાઇટ, જય માતાજી. છે પણ તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા આવજો. મળીએ ગાઈઝ કાલ નવો બ્લોગ નવો દિવસ. ગુડ નાઇટ, જય માતાજી.